હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે સરસ મજાની હું તમારા માટે લઈને આવી છું એક નવી રેસીપી. રેસીપીનું નામ છે કાચી કેરી ચણાની દાળનું સલાડ. અને જે જે વેજીટેબલ નાખું છું એ પણ તમને બતાવું છું. એકદમ સિમ્પલ, ટેસ્ટી અને હેલ્ધી ડીશ છે. પહેલાં જમાનામાં એવું હતું કે કેરી ઉનાળામાં જ આવે, પણ આપણે હવે શિયાળામાં બી આવવા માંડી ગઈ છે. શિયાળાની શરૂઆત જ થઈ છે સરસ મજાની ને કેરી પણ એકદમ બહુ જ મસ્ત મજાની આવી ગઈ છે. તમે જોઈ શકો છો. તો મેં એક કેરી લીધી છે, એને આપણે અડધી લેવાની છે. પછી એક વાટકી આપણે ચણાની દાળ લીધી છે, પણ દાળ મેં હળદર અને મીઠું થોડું નાખીને બાફી લીધેલી છે. પછી એક નંગ કાકડી લીધી છે નાની, એને કટ કરી દીધી છે. એક ટામેટર લીધું છે, એને બી કટ કરી. થોડા દાડમના દાણા છે, પછી થોડી કુબી છે, દાણા કાઢી લીધા છે, કુબી સમારી લીધી, લીલા મરચાં છે, ફુંદીલો છે. અને કેવી રીતે બનાવવું છે વિડીયો પૂરો શેર કરી. મિત્રો, આજની વિડીયો અમારી સારી લાગે તો પ્લીઝ એક લાઈક કરજો. મેં બીજું તો બધું સમારી લીધું છે, કાકડી, ટામેટાં, પછી દાડમ એ બધું રેડી કરી દીધું છે. પણ આપણે કેરીને છોલીને વાપરવાની છે. કેરી આપણે છોલી લેશું. બધું તમને બતાવું તો સમારતો વિડીયો મોટો થઈ જાય, એટલે પછી મેં કીધું પહેલાં થોડું સમારી લઉં, પછી તમારા જોડે વિડીયો શેર કરીશ. કેમ કે નોર્મલ આપણે બધા સમારતા જ હોઈએ ઘરે, પણ કેરી એટલી મસ્ત મજાની સુગંધ આવે છે ને કેરીની, જોરદાર. પછી આપણે આવી રીતે એને કટ કરી લઉં છું કેરીને. અડધી કેરી લીધી છે મેં, આવી રીતે પીસમાં કટ કરી લેશું. આવી જાડું છિલકું આવી જાય કદાચ તો સાઈડમાં લઈ લેવાનું. હવે આપણે એક વાટકો લઈ લીધો છે, એના અંદર સૌથી પહેલાં બાફેલી ચણાની દાળ લેવાની છે. પછી હવે આપણે થોડું કોબી સમારેલી છે અને દાડમના દાણા છે લઉં છું. હવે આપણા ટામેટાં અને કાકડી સમારી લઈએ. પછી આપણી મસ્ત મજાની કાચી કેરી, ખટ્ટી ખટ્ટી. પછી ઝીણા સમારેલા બે નંગ લીલા મરચાં છે, મોરા છે. પછી ફ્રેશ ફુંદીલો લીધો છે. ફુંદીલો હું બજારથી નથી લાવી, આપણા ઘરે કુંડામાં જ વાયેલો છે, એનો ઉપયોગ કર્યો છે. એને પણ આવી રીતના ઝીણો ઝીણો સમારી દેવાનો છે.
પછી આપણે એક લીંબુ લેવાનું છે, પણ લીંબુ થોડી વાર આપણે નીચવશું. હવે આપણે મસાલા કરીશું. લાલ મરચું લઉં છું, નાની અડધી ચમચી એટલું. તીખું મોરું તમારા હિસાબથી તમે કરી શકો છો. પછી અડધી ચમચી આપણે મીઠું લઉં છું. હવે અંદર મીઠું મરચું નાખ્યા પછી આવી રીતના લીંબુ નીચું છું. આપણે બહારનું કોઈ પણ જાતનો મસાલાનો ઉપયોગ નથી કરવાનો અને ઘરના મસાલા બહુ જ સરસ મજાની રેડી કરવાનું છે. હવે આપણે મિક્સ કરી દઈશું. ફ્રેશ લીલા ધાણા હોય તો તમે નાખી શકો છો. અમારા જોડે ફ્રેશ લીલા ધાણા નહોતા એટલે મેં નથી લીધા. મસ્ત આવી રીતે મિક્સ કરી લેશું. એકદમ સિમ્પલ છે, ટેસ્ટી છે અને સાથે એકદમ હેલ્ધી છે. ચલો સર્વ કરીશું. મને જેટલો બનાવવાનો, ખાવાનો જેટલો શોખ છે એટલો સજાવવાનો પણ છે. તો મેં આવી રીતના એક બદામનું પાન લીધું છે. એને ફ્રેશ પાન લઈ બદામના ઝાડ ઉપરથી અમારે બારે વાયેલી છે, સરસ મજાનું ધોઈ નાખ્યું છે અને પ્લેટના અંદર મૂકી અને આપણે સર્વ કરીએ છીએ. મિત્રો, આજની વિડીયો મારી સારી લાગી હોય તો પ્લીઝ મને એક લાઇક કરજો અને એકદમ હેલ્ધી છે, તમારા પરિવાર માટે જરૂરથી બનાવજો. એકદમ મસ્ત મજાનો, રોટલી ઓછી ખાવાની અને આપણી વિડીયોના અંદર આવી રીતના તમને સલાડ, કચુંબર એવા બધા બહુ જ મળશે. એક લીંબુની ચિપ્સ મૂકું છું આવી રીતે સજાવવા માટે. મસ્ત મજાનો આપણો વિડીયો બની અને રેડી થઈ ગયો છે. કાલે આવી નવી રેસીપી સાથે. Okay, bye bye.